નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લામાં તસ્કરોનો આતંક, પવિત્ર ધામને બનાવ્યું નિશાન. બાલાસિનોરના જેઠોલી ગામે તસ્કરોએ મચાવ્યો ઉત્પાત. પ્રસિદ્ધ સતકેવલ મંદિરના ગર્ભગૃહમાં થઈ ચોરી. ભગવાનના માથેથી છત્ર લઈ ફરાર થયા તસ્કરો. ચોરીની સમગ્ર ઘટના CCTV કેમેરામાં થઈ કેદ. મહીસાગર જિલ્લામાંથી આ સમયના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બાલાસિનોર તાલુકામાં હવે તસ્કરો બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. બાલાસિનોરના જેઠોલી ગામે આવેલા પવિત્ર સતકેવલ મંદિરને તસ્કરોએ નિશાન બનાવ્યું છે. ભક્તિ અને આસ્થાના કેન્દ્રમાં મોડી રાત્રે તસ્કરો ત્રાટક્યા હતા અને મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશ કરી ભગવાનના શીશ પર બિરાજમાન છત્રની ચોરી કરીને ફરાર થઈ ગયા છે. આ ઘટનાને પગલે સ્થાનિક ભક્તોમાં રોષ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે ચોરીની સમગ્ર ઘટના મંદિરના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ છે. ફૂટેજમાં તસ્કરોની હિલચાલ સ્પષ્ટપણે જોઈ શકાય છે, જે હવે પોલીસ માટે મોટો પુરાવો સાબિત થશે. ઘટનાની જાણ થતાં જ બાલાસિનોર રૂરલ પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે મંદિરના સંચાલકોની પૂછપરછ હાથ ધરી છે અને CCTV ફૂટેજના આધારે તસ્કરોનું પગેરું દબાવવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. નમસ્કાર.